મારા હાહરાઓ ફાતડાઓ, એકલો ફરશું એકલો.
મિત્રો, ધ્રુવરાજસિંહ અને દેવાયત ખવડની જે મેટર થઈ હતી મિત્રો, આગળ જે 6 મહિના પહેલાં ડાયરામાં મોડા આવવાના કારણે દેવાયત ખવડની ગાડી તોડી નાખી હતી ધ્રુવરાજસિંહે. એ જ મેટરની અંદર અત્યારે વધી ગઈ અને પછી દેવાયત ખવડે ધ્રુવરાજસિંહને માર માર્યા છે અને મારી નાખવાની પણ કોશિશ કરી છે. તે બાદ ઉપરાંત સનાથનના મિત્રો, જી હા, સનાથનના મેઘરાજસિંહનો એક વિડીયો આવી રહ્યો છે, જેની અંદર દેવાયત ખવડને ખુલ્લે આમ ગારો આપી રહ્યા છે. મિત્રો, પૂરો વિડીયો જોયા બાદ મિત્રો આગળ વાત કરીએ આપણે.
એટલે હમણાં વિડીયો મૂક્યો અને આ બીજો વિડીયો જોઈ લેજો હો. એ કઈ ફાંકા ફોદારી નહીં. 12 12 જણા, 15 15 જણા છોકરાઓને મારવા નીકળો છો. હે, સમજો છો શું તમારા મનમાં? હામી જાતે આવી જાઓ, લોકેશન આપો, ફોન કરીને બોલાવો, ખબર પડે કે કોણ કોને મારે છે હો. બાકી આ રીતે ને ઘા કરવાનો છોકરા ઉપર, 20 20 વર્ષના છોકરા ઉપર ઘા કરે દેવાયત ખવડ ફાતડા. સમજે શું તું તારા મનમાં? હે, સમજે શું તું? 15 15 જણા ત્રણ ત્રણ ગાડીઓ લઈને ઘા કરવા જાવ છો એક છોકરા ઉપર. મારા હાહરાઓ ફાતડાઓ, એકલો ફરશું એકલો. બાજી લેજો, દાબી લેજો, જા બનો નહીં આગળ. હા, અને મારી માં ના હમ જો ના મારી નાખું ઘરે તો કેજો કીધું. એક વાર ઘા કરી બતાય દેવાયત ખવડ, એક વાર દેવાયત ખવડ તું ઘા કરી બતાય. જો તારા ઘરે આવીને તને ના મારી નાખું ને તો કેજે આ કરાશો નહીં ફોસ.
મિત્રો, વિડીયો જોયા બાદ તમને ખબર તો પડી જ ગઈ હશે કે આ ઝઘડાએ ઘણો વધારે ગરમાહો પકડી દીધો છે. વિડીયો તો નવા વિડીયોની સાથે મળીશું, ત્યાં સુધી મિત્રો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.